Audio Jungle. Audio Jungle.
રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કડી નગરી બની રામમય, રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી. કડીમાં આવેલ દેત્રોજ રોડ પરના રામજી મંદિર પાસેથી ભવ્ય શોભાયાત્રા નીકળી, મોટી સંખ્યામાં લોકો જોડાયા. દેશભરમાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દેશભરમાં ઉજવણી થવાની છે, ત્યારે ગુજરાતમાં સૌથી વધુ ઉત્સાહનો માહોલ છવાયો છે. ત્યારે કડી તાલુકામાં રામ મંદિરને લઈ આજથી ઉજવણી શરૂ કરવામાં આવી છે. વિવિધ હિન્દુ સંગઠનો, સંસ્થા, સાધુ સંતો, આશ્રમના સંચાલકો, મહંતો, લોકપ્રતિનિધિઓ જોડાઈ રહ્યા છે. આજે લક્ષ્મીનારાયણ વસ્તી, માધવ વસ્તી તથા સમસ્ત રામજી મંદિર ચોક પરિવાર દ્વારા બપોરે ભગવાન રામની આરતી કરીને અલગ અલગ વિસ્તારમાં ભગવાન રામના રથ સાથે ડીજેના તાલ સાથે શણગાર રથ, વિવિધ ફ્લોટ સાથે સંગીતમય જય જય શ્રી રામના નારા સાથે વિરાટ શોભાયાત્રા નીકળી હતી. કડીમાં આવેલ દેત્રોજ રોડ પરના લક્ષ્મીનારાયણ સોસાયટી પાસે આવેલ રામજી મંદિરથી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાઈને ભવ્ય ભગવાન રામની શોભાયાત્રા નીકળી હતી અને કડીના અલગ અલગ સોસાયટી વિસ્તારમાં ફરીને દરેક સોસાયટીના રહીશો દ્વારા ભગવાન રામના રથનું સ્વાગત કરી આગમન કરવામાં આવ્યું હતું અને ડીજેના તાલે સૌ ભાવિ ભક્તો જય શ્રી રામ, જય શ્રી રામના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને સમગ્ર પંથકમાં રામ ભક્તમય બની ગયું. અને સમગ્ર પંથકમાં રામ ભક્તમય બની ગયું હોય તેવું જોવા મળી રહ્યું હતું. અને રાત્રિ સમયે ત્યાં અનેક અલગ અલગ ભજન મંડળ અને ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ અયોધ્યામાં બની રહેલ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દરેક જગ્યાએ અલગ અલગ ઉજવણી કરવામાં આવી રહી છે.